નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે અબજોપતિ મુકેશ અંબાણી, એમના નિવાસસ્થાન અને વકફની જમીનની વાત કરવાના છીએ. સંયોગ એવો છે કે વકફ સુધારા વિધેયક એનો અહેવાલ આજે, એટલે કે 29 જાન્યુઆરી 2025ના રોજ 15 વિરુદ્ધ 11, એટલે કે 26 સભ્યોની સંયુક્ત સંસદીય સમિતિ, 26 જણા હાજર રહ્યા એમાં, અને એમાંથી 15 જણાએ એને સમર્થન આપ્યું અને 11 જણાએ વિરોધ કર્યો અને એ 655 પાનાનો અહેવાલ હવે લોકસભાના સ્પીકર ઓમ બિરલાને સોંપવામાં આવશે ગુરુવારે, એટલે કે આવતીકાલે. અને 31 જાન્યુઆરીથી શરૂ થતા બજેટ સત્રમાં આ વિધેયકને મંજૂર કરવામાં આવશે એવો સત્તા પક્ષનો ઈરાદો છે. હવે વકફ વિશે મારે તમને કંઈ કહેવાની જરૂર નથી. વકફ કરેલી જમીન, સંપત્તિ જે કંઈ હોય એ મુસ્લિમોએ અલ્લાહને નામે આપી છે અને એ સામાજિક રીતે પછાત, ગરીબ એવી વ્યક્તિઓને માટે, યતીમખાના માટે અને હોસ્પિટલો માટે, શિક્ષણ માટે એનો ઉપયોગ થાય એવી અપેક્ષા કરાય છે. એના સંચાલનમાં બિન મુસ્લિમ એટલે કે હિન્દુ એ દાખલ થઈ શકે કે નહીં એના સંદર્ભમાં એક વિવાદ ઉઠ્યો હતો, પરંતુ અમારા એક વરિષ્ઠ પત્રકાર મિત્ર ઇબ્રાહિમ પટેલનું એવું કહેવું છે કે વકફ બોર્ડની અંદર બિન મુસ્લિમોનો પણ સમાવેશ થઈ શકે, માત્ર એના નીતિ નિયમો જે છે એ નિયમો મુજબ એનું સંચાલન થવું જોઈએ. તમને ખ્યાલ હશે કે ભગવાન શ્રી રામ એમનો વનવાસ પણ 14 વર્ષ પછી પૂરો થયો અને એમના લઘુબંધુ ભરતે એ 14 વર્ષ સુધી પાદુકા મૂકીને અયોધ્યામાં રાજ કર્યું. પણ યતીમખાના માટે વકફની જે જમીન હતી એ જમીન એ મુકેશ અંબાણીએ ગેરકાયદેસર રીતે મેળવીને એના ઉપર 27 માળની ઇમારત એન્ટિલિયા મુંબઈમાં બાંધીને એની સામે જે જે વિવાદો સુપ્રીમ કોર્ટ પર ગયા, સુપ્રીમ કોર્ટે ગયા, સુપ્રીમ કોર્ટથી પાછા મોકલાયા, સુપ્રીમ કોર્ટે પિટિશન કાઢી નાખી એક શિક્ષકની, અબ્દુલ માટીનની. એણે કહ્યું કે 2007માં એમણે હાઈકોર્ટમાં પીઆઈએલ કરી હતી, સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ કરી હતી. આખો મામલો એ હજુ લટક્યા કરે છે. એટલે મેં કહ્યું કે ભગવાન શ્રી રામનો વનવાસ એ 14 વર્ષે પૂરો થાય, પણ 2010માં જે બિલ્ડિંગ તૈયાર થઈને 27 માળની બિલ્ડિંગ એ તૈયાર થઈને એની પૂજા વિધિ પણ થઈ હોય નવેમ્બર 2010માં, અને એને અપશુકનિયાળ ગણવામાં આવતા ત્યાં બીજા પંડિતોને બોલાવીને અંબાણી પરિવારે છેક સપ્ટેમ્બર 2011માં ત્યાં રહેવા આવવાનું પસંદ કર્યું. આમ તો કોલાબામાં એ લોકો સિવિનમાં રહેતા હતા. અને આ જે ઇમારત છે એ ઇમારત કરીમ બોય ઇબ્રાહિમ ખોજા યતીમખાના એટલે કે અનાથાલય એના માટે વકફ કરવામાં આવેલી હતી. આ જહાજ માલિક કરીમબોય ઇબ્રાહિમ એમણે આમ તો 1895માં અનાથાલય સ્થાપવા માટે, યતીમખાનું એ સ્થાપવા માટે આ જમીન એ એને વકફ કરી હતી. પરંતુ 2002માં જુલાઈ મહિનામાં એનું જે ટ્રસ્ટ હતું એ ટ્રસ્ટે એ જમીન વેચવા માટે વિનંતી પત્ર ચેરિટી કમિશનરને લખ્યો. હકીકતમાં વકફ બોર્ડની મંજૂરી ખૂબ જરૂરી હોય છે. વકફ કરાયેલી સંપત્તિ એને વેચવા કાઢવી હોય તો એ વકફ બોર્ડની મંજૂરી જરૂરી હોય છે અને વકફ બોર્ડની નિમણૂકો એ સંબંધિત રાજ્યની સરકારો જ કરતી હોય છે. એના ચેરમેનની નિમણૂક ગુજરાતની આપણે અગાઉ વાત કરેલી છે. બીજું, કેટલાક અર્ધદગ્ધો અથવા જેમને કાયદાનું ભાન નથી એવા લોકો, જેમને ઉશ્કેરવામાં આવી રહ્યા છે હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરવા માટે, એ લોકોને ભાન નથી કે આ પ્રોપર્ટી એ સરકારી પ્રોપર્ટી નથી હોતી, એ મુસ્લિમની પ્રોપર્ટી હોય છે, કોઈ મુસ્લિમ પરિવારની પ્રોપર્ટી હોય છે ને એ વકફ કરવામાં આવે છે. એટલે એ સરકારી જમીન ઉપર ધારો કે કોઈએ કબજો જમાવ્યો હોય તો એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય એના સામે કાયદેસરની કાર્યવાહી થઈ શકે. પણ વકફની જમીન, વકફની સંપત્તિ, વકફની દુકાન, વકફની બિલ્ડિંગ, વકફની સંપત્તિ ઉપર મસ્જિદ કે યતીમખાનું હોય તો એના માટે વકફ બોર્ડે નિર્ણય કરવાનો હોય છે. એ બાબત આપણે ત્યાં સ્પષ્ટ કાનૂની જોગવાઈ છે અને આ જે સુધારો કરવામાં આવી રહ્યો છે એની અંદર પણ મેં કહ્યું એમ કે અમારા પત્રકાર મિત્ર, સુજ્ઞ પત્રકાર મિત્ર ઇબ્રાહિમ પટેલે અમારું ધ્યાન ખેંચેલું કે વકફ બોર્ડ એના સભ્ય તરીકે અથવા તો એના સૂત્રધાર તરીકે એ બિન મુસ્લિમ એટલે કે હિન્દુ પણ હોઈ શકે, પણ એમણે એ નિયમ કાનૂન પાળવા જોઈએ. એમને ઇસ્લામિક લોનો ખ્યાલ હોવો જોઈએ. જે પ્રમાણે આ વકફ થઈ હોય એની જે શરતો હોય એ પ્રમાણે એનો ઉપયોગ થવો જોઈએ. અને અત્યારે જે મુકેશ અંબાણી નો પરિવાર જ્યાં રહે છે, જે 27 માળની ઇમારત જે છે મુંબઈમાં, અબજોની ઇમારત છે હવે તો, એ જમીન હું માનું છું ત્યાં સુધી એમણે માત્ર 21 કરોડ રૂપિયામાં મેળવી હતી અને એ જમીનની કિંમત અત્યારે તો અબજો રૂપિયા છે. એટલે 21 કરોડ રૂપિયામાં એ વખતે, અને અમારી પાસે ઈટીવી ભારત એની મરાઠી ટીમે જે અહેવાલ આપ્યો છે જુલાઈ 6, 2024નો, એની અંદર બહુ સ્પષ્ટપણે લખ્યું છે કે મુંબઈની અત્યંત મોખાની વકફ બોર્ડની માલિકીની જગ્યા અનાથ બાળકો માટે આરક્ષિત હતી, એટલે કે યતીમખાના માટે હતી. એનું નામ પણ મેં તમને આપ્યું, કરીમ બોય ઇબ્રાહિમ ખોજા યતીમખાના. એના માટે આ જમીન, વકફની જમીન આરક્ષિત હતી અને એ પ્રસિદ્ધ ઉદ્યોગપતિ મુકેશ અંબાણીએ એન્ટિલિયા ઇમારત બાંધવા માટે એમને ભૂતપૂર્વ લઘુમતી બાબતોના મંત્રી અનીશ અહેમદ એમણે એમને આપી અને 500 કરોડની આ જમીન માત્ર 21 કરોડમાં એ વખતના વકફ બોર્ડના અધ્યક્ષ દિવંગત એમ.એ. અઝીઝ તેમના પુત્ર એમણે મુકેશ અંબાણીને એ વેચી હતી એવું કહેવાય છે. આ અહેવાલ ETV Bharat Marathi team એનો છે અને એ પછી જે કોર્ટમાં કાર્યવાહી થઈ, સરકારે પણ કહ્યું કે આ ખોટી રીતે જમીન અપાઈ છે અને એના ઉપર પ્રતિબંધ પણ આવ્યો, બાંધકામ પર પણ પ્રતિબંધ આવેલો. પરંતુ જબ સૈયા ભયે કોટવાલ ડર કાહે કા, જ્યારે વાત મુકેશ અંબાણીની હોય ત્યારે, અને મુકેશ અંબાણી હંમેશા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે પછી માનનીય વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહ હોય કે પછી માનનીય વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી હોય, એમની સાથે જોવા મળતા હોય તો પછી સરકારી અધિકારીઓ પણ એ બાબતમાં નિર્ણય કરવાની બાબતમાં એમના પગ ઢીલા પડે એ સ્વાભાવિક છે. જો કે મહારાષ્ટ્રના વકફ મંત્રી રહેલા નવાબ મલિક, તમને ખ્યાલ હશે, નવાબ મલિકને જેલમાં નાખ્યા હતા. નવાબ મલિકે પણ આ સોદાનો વિરોધ કર્યો હતો. આ જમીન પાછી માગી હતી, વકફ બોર્ડની જમીન. સરકારમાં એ વકફ મંત્રી હતા ત્યારે. અને મહેસૂલ ખાતું, મહારાષ્ટ્રનું જે મહેસૂલ ખાતું હતું, એણે પણ આ જમીન એ પાછી માગી હતી. અમારી પાસે મુંબઈ મિરર નો 29 નવેમ્બર 2017નો જે અહેવાલ છે એની અંદર વકફ બોર્ડે આ જમીન પાછી માગી હતી અને સરકારે પણ, એટલે કે નવાબ મલિકે પણ આની આ પાછી માગી હતી, એ બાબત બહુ સ્પષ્ટ એમાં જણાવવામાં આવ્યું છે. આ મુકેશ અંબાણીની જે રાજકીય વગ છે એને કારણે એમને 2004માં પહેલી નોટિસ અપાઈ હતી અને એમાં એ વખતે એમનો પ્રભાવ જે હતો, નોટિસ અપાયા છતાં એના વિશે કોઈ પગલાં લેવામાં આવ્યા નહીં. મામલો સુપ્રીમ કોર્ટે ગયો પીઆઈએલ મારફત, તો સુપ્રીમ કોર્ટે પીઆઈએલ કાઢી નાખીને હાઈકોર્ટમાં જવાનું કહ્યું. હાઈકોર્ટમાં છે ને એ લંબિત રહ્યો અને આ એન્ટિલિયા એની સામે જ મુકેશ અંબાણીએ એક ઘર 125 કરોડમાં ખરીદ્યું છે એમ કે છે એક અહેવાલમાં. પણ 21 કરોડની જમીન અને એના ઉપર 27 માળની ઇમારત, એમાં 3 હેલીપેડ પણ ખરા, પણ જે અત્યારે ઓપરેશનલ નથી એમ કહેવામાં આવે છે. આ જમીન એ 4532 સ્ક્વેર મીટરની, એટલે કે 1.120 એકર, એના ઉપર આ મહાલય છે. અને ફોર્બ્સ જેવા અમેરિકી મેગેઝિનમાં પણ એન્ટિલિયા એની આ ઇમારતનું નામ જે છે એ પ્રકાશિત થાય છે. દુનિયામાં સૌથી મોંઘામાં મોંઘી ઇમારતો જે છે એમાં એનું નામ આવે છે. અને એ સરકારી અધિકારીઓ પણ જે ધારો કે વકફ બોર્ડના ચીફ એક્ઝિક્યુટિવ હતા, એમણે પણ આના વિશે જે એફિડેવિટ કરી, પછી કેટલાકની બદલી કરી નાખવામાં આવી. મહાયુતિ એટલે કે ભાજપ સાથેની સરકાર, એમાં મંત્રી જે રહ્યા એ હસન મુશરીફ, એમણે પણ કબૂલ કર્યું કે આ વકફ બોર્ડની જમીન છે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ એના વિશે બહુ જવાબ આપતા નથી, કહે છે કે ગમે તે પ્રશ્ન ગમે ત્યારે પૂછવામાં આવે તો એનો જવાબ અમારી પાસે હોય જ એવું કોણે કીધું? એટલે અને અત્યારે એમ કે એના સંદર્ભમાં જુનેદ સૈયદ કરીને મુખ્ય કાર્યકારી અધિકારી છે, એમનો સંપર્ક સાધવા માટે બધા ડાયવર્ટ કરે છે, અધિકારીઓ બદલાયા કરે છે, પરંતુ આના સંદર્ભમાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. એટલે ખરેખર તો યતીમખાનાની જમીન એટલે અનાથાલયની જમીન, મેં કહ્યું એમ આપણે શીર્ષકમાં જે લખ્યું છે કે અબજોપતિ અંબાણીએ અનાથો પર હાથ માર્યો છે. એમણે સાવ અનાથ વ્યક્તિઓ માટે જે જ્યાં જે આશ્રય સ્થાન બની શકે એ જમીન ઉપર એમણે હાથ માર્યો છે અને એ જમીન એ છોડવા માટે તૈયાર નથી. આમ તો પૂજા એમણે નવેમ્બર 2010માં કરાવી હતી ત્યાં, આમ તો 2006માં બાંધકામ શરૂ થયેલું.
અને પણ એ રહેવા માટે અપશુકનિયાળ ગણાતું હતું, એટલે પંડિતોને બોલાવીને એમણે પૂજા વિધિ કરાવી, ઘણા બધા પંડિતોને બોલાવીને, અને સપ્ટેમ્બર 2011માં એ લોકો રહેવા માટે ત્યાં ગયા. અને આજે દુનિયાભરની અંદર ધારો કે ટ્રમ્પભાઈ નરેન્દ્ર મોદી આપણા માનનીય વડાપ્રધાનને તેડાવે નહીં, પરંતુ એમના શપથવિધિ સમારોહમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણી એ ત્યાં ટ્રમ્પભાઈની સાથે માલતા હોય એવા આપણને જોવા મળે. એટલી એમની જો વિશ્વ કક્ષાએ જો વગ હોય અને એમની પાસે એટલા બધા નાણાં હોય કે જેથી એ એમને ડોનેશન પણ કરી શકે, કારણ કે એમના સંતાનો, બે સંતાનો તો અમેરિકામાં જન્મ્યા એટલે અમેરિકાના નાગરિકત્વ પણ મેળવી ચૂકેલા, એટલે એ ટ્રમ્પભાઈના સમર્થનમાં હોય કે પછી ધારો કે બાઇડનભાઈ પ્રેસિડેન્ટ થાય તો એમની આજુબાજુમાં એ હોય, એટલે એમનો પ્રભાવ એ દુનિયાભરમાં કેટલો છે એ આપણે સમજી શકીએ છીએ. અમને મુકેશ અંબાણી, નીતા અંબાણી કે અંબાણી પરિવાર માટે કોઈ દ્વેષભાવ નથી, પરંતુ આ વાત તમારા ધ્યાને એટલા માટે મૂકીએ છીએ કે એક અનાથાલયની જમીન એમણે ગપચાવી, ગેરકાયદેસર રીતે મેળવી અને એમની સાથે સોદો જે થયો એ સોદો ફોક ન થયો એ આપણે બધાએ સમજવું જોઈએ. વકફની જમીન એ વકફ બોર્ડની મંજૂરી વિના એ લઈ ન શકે, એ સોદો જ ગેરકાયદેસર હતો. આમણે ચેરિટી કમિશનરની મારફત મંજૂરી મેળવી લઈને એ ટ્રસ્ટ જમીન એ એમણે મેળવી લીધી અને એના ઉપર 2006થી એમણે બાંધકામ શરૂ કરીને 27 માળની ઇમારત ઊભી કરી. એટલે આપણને ધીરુભાઈ અંબાણીના પરિવાર માટે એક ગુજરાતી તરીકે ગૌરવ થાય, પરંતુ આ યતીમખાનાની જમીન જ્યાં કહે છે કે પહેલા, એટલે એમણે જ્યારે લીધી એના થોડા વખત પહેલા તો ત્યાં તબેલો પણ હતો, એ અમે જો કે એના વિશે બહુ જાજુ જાણતા નથી, પરંતુ આ જમીન વકફની જમીન છે એટલે એ વાસ્તવિકતા હવે બધાએ સ્વીકારવી પડે એમ છે. અને જે ધારાસભ્ય જીતેન્દ્ર આવાડે જે કહ્યું છે કે कोणतीही जमीन एकदा वकफ बोर्डाची झाली ती त्यांचीच असतं, त्यात कधीच बदल होऊ शकत नाही. मात्र हे सरकार भांडवलदारांचे, उद्योगपतींचे असल्यामुळे ते काहीही करू शकतात, असा आरोप आमदार जितेंद्र आव्हाड यांनी केला. જીતેન્દ્ર આવ્હાડ એ શરદ પવારના ખાસમ ખાસ છે અને તમે સમજી શકો છો કે સૈયા ભયે કોટવાલ તો ડર કાહે કા. મુકેશ અંબાણીના પરિવારને આ ઇમારત એ સરકારને પાછી આપવામાં કે જમીન વકફ બોર્ડને પાછી આપવામાં કોઈ ફરજ પાડી શકે એમ નથી. ઉપરથી વકફના કાયદાને બદલી નાખવા સુધીનો આખો એક માહોલ રાષ્ટ્રીય સ્તરે રચાયો છે, એટલું આપણે જાણીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અમે માત્ર તથ્યો મૂકીએ છીએ અને બીજું કે સત્તાને સવાલ થઈ શકે. કેટલાક લોકોને સતત પ્રશ્ન થતા હોય છે કે તમે સત્તાને કેમ સવાલો કરો છો? ભાઈ, પત્રકાર ધર્મ એ છે કે સત્તાને જ સવાલો થાય, વિપક્ષને નહીં. નમસ્કાર.